Sosyo કંપનીનું નામ તમે સાંભળ્યું હશે. આ Sosyo કંપની એ સુરત બેઝ daudi vhora સમાજની વ્યક્તિની કંપની છે અને આ જે કંપની છે તેનો વિરોધ એ મુસ્લિમ સમાજના લોકો પોતાના વોટ્સએપ સ્ટેટસની અંદર રાખીને શરૂ કરી દીધો છે. હવે તમને એમ થતું હશે કે Sosyo કંપનીનો વિરોધ શા માટે થઈ રહ્યો છે? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે daudi vhora સમાજના લોકો મળ્યા, જેમને વકફ સંશોધન બિલ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો, વડાપ્રધાન સાથે તેમની સાથે વકફના નામે થયેલા અન્યાયની વાત કરી, જેમાંથી મહારાષ્ટ્ર, ગુજરાત સહિત દેશભરમાંથી અનેક daudi vhora સમાજના આગેવાનો એ ત્યાં ઉપસ્થિત હતા અને એમને વકફ સંશોધન બિલને ખુલ્લેઆમ સમર્થન કર્યું. જો કે મુસ્લિમ સમાજ એ વકફ સંશોધન બિલના વિરોધમાં હતો, પરંતુ એમનો વિરોધ એ બહુ લાંબો ચાલ્યો નહીં. હવે આ તમામની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર જે ટ્રેન્ડ શરૂ થયો છે, જે લખાણો શરૂ થયા છે, તેની અંદર દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે Sosyo કંપનીની જે તમામ કોલ્ડ ડ્રિંક્સ છે, જે અલગ અલગ બોટલો છે રાખી છે અને એની ઉપર બોયકોટનો સિમ્બોલ માર્યો છે. લખ્યું છે કે daudi bohra સમાજે વકફ કાયદામાં થયેલા સુધારા માટે પીએમ મોદીનો આભાર માન્યો છે અને તેને ઐતિહાસિક પગલું ગણાવ્યું છે. બોહરા સમાજની ખુશી અને સમર્થનને ધ્યાનમાં લેતા આપણે તેમની સાથે સંકળાયેલી વસ્તુનો બહિષ્કાર કરવો જોઈએ એમ કરી અને જે Sosyo કંપની છે તેનો બહિષ્કાર કર્યો છે. આ કંપનીના માલિકો કોણ છે સોશિયોના એ પણ તમને કહી દઉં. જે સ્ક્રીન ઉપર દેખાતા અબ્બાસ હજુરી અને અલી હજુરી છે કે જેઓ સુરતની અંદર રહે છે. Sosyo કંપનીની વાત કરવામાં આવે તો પચાસ એટલે કે એકાવન ટકા જેટલા જે શેર છે રિલાયન્સ કંપનીએ ખરીદી લીધા છે. મુકેશ અંબાણીએ આ કંપનીને ખરીદી લીધી છે Sosyo કંપનીને, અને હવે તેમાં ઓગણપચાસ ટકા જેટલો જે સ્ટેક છે એ હા હજુરી એટલે કે daudi bohra સમાજના જે અબ્બાસ હજુરી અને અલુ હજુરી છે તેમનો રહ્યો છે. રિલાયન્સે તેનો મોટા ભાગનો એટલે કે પચાસ ટકા કરતાં વધારે સ્ટેક એ ખરીદી લીધો છે. મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.